એ આજ મહાશિવરાત્રીનો દાડો છે, મારા શંકરનો દાડો છે. મને ભૂતની ટોળકી સિવાય મને કોઈ ફાવતું નહીં. ચમક હું શંકર, મારું ઠકાણું શમશાન છે, શમશાનનો હું રાજા છું ભાઈ. એ મને આજના દિવસે કોઈ અરજી કરી હશે અને મેં શંકરે કોનો કોણ વાપરી હશે તો એના ઘેર કોઈ દાડો દૂધ બાજરી દીકરા ખૂટવા ની દુલ્યા. ચમક મારે નથી લુગડા હારા પહેરવા, મને તો માળા ગમે છે, ધૂણી દખાવું મારું કોમ છે. હું બાવાના શંકરું, ભૂતોના શંકરું, મને બીજી વસ્તી ફાવતી નહીં. આવા મારા શંકરનું કેવું છે. એ આવા મારા શંકરના હૌને આશીર્વાદ છે. ઢોલી વગાડન વેળા તીજ ભાઈ.